nandi_sarovar ખાતે પરમ પૂજ્ય ડોક્ટર પ્રકાશચંદ્રજી મહારાજ સાહેબ એ જીવ દયાની પ્રવૃત્તિ અને જળ બચાવો અભિયાન સેવાને બિરદાવી. મુન્દ્રા તાલુકાના સમાઘોઘા ગામે પાંચ મહિનાના ચાતુર્માસ દરમિયાન જીવ દયાની વાત આવતા ચૌદ સ્વપ્નના ચડાવા દરમિયાન આવેલ રકમ જીવદયાનું એક શ્રેષ્ઠ કાર્ય થાય તે હેતુથી સમાઘોઘા છ કોટી સ્થાનકવાસી જૈન સંઘએ તે રકમ જીવદયા માટે એન્કરવાલા અહિંસાધામ, ભુજપુર પાગડાપોળ, ભોરારા પશુ રક્ષાધામ તથા અલગ અલગ જગ્યાએ તેત્રીસ લાખ જેટલી રકમ જીવદયા માટે વાપરી મુન્દ્રા તાલુકાના સમાઘોઘા ગામે ગૌરવ વધારેલ છે. અને પરમ પૂજ્ય ડોક્ટર પ્રકાશચંદ્રજી મહારાજ સાહેબ નંદી સરોવર ખાતે બસો એકર જેટલા પગે ચાલી પાવન પગલા કરી ધર્મકાંટાની તકતીનું અનાવરણ કરેલ અને ટ્રસ્ટીઓ તથા ગ્રામજનોના હસ્તે વૃક્ષારોપણનો કાર્ય કરવામાં આવેલ હતો. આ પ્રસંગે એન્કરવાલા અહિંસા ધામના મેનેજર રાહુલભાઈ સાવલા, મેનેજિંગ ટ્રસ્ટી મહેન્દ્રભાઈ સંગોઈ, પ્રમુખ હરેશભાઈ વોરા, ઉપપ્રમુખ મણિલાલભાઈ ગાલા, ટ્રસ્ટી શાંતિલાલભાઈ ગંગર, મંત્રી મૂલચંદ છેડા, નરેન્દ્રભાઈ દેઢિયા, ડાયાભાઈ ઉકાણી, સ્વરાજભાઈ ગઢવી, વાલાભાઈ પટેલ, વિનોદ પીઠડિયા, રાજેશભાઈ સોરઠિયા, શિવજીભાઈ છભાડિયા, સચિન ગણાત્રા, પ્રદીપ વેદાંત તથા સમાઘોઘા ગામના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે Kasam Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
Mundra તાલુકાના સમાઘોઘા ગામે પાંચ મહિનાનું અમારું ચાતુર્માસ હતું અને ચાતુર્માસ દરમિયાન પર્યુષણના દિવસોમાં જીવદયાની જ્યારે વાત આવી ત્યારે ચૌદ સ્વપ્નના ચડાવવા બોલાવવાના માધ્યમે, એટલે એ તો એક નિમિત્ત હતું, પણ જીવદયાનું એક શ્રેષ્ઠ કાર્ય થાય એના માટે શ્રી સમાઘોઘા સ્થાનકવાસી છકોટી જૈન સંઘે એમાં જે કાંઈ રકમ થઈ એ આ જીવદયાના હેતુથી મુખ્યત્વે અહીંયા એન્કરવાલા અહિંસાધામ, ભુજપુર પાંગડાપોળ, ભોરારા પશુ રક્ષાધામ આ મુખ્ય અને બીજા અલગ અલગ જગ્યાએ મળી અને લગભગ તેત્રીસ લાખ જેવી માતબર રકમ આ જીવદયા ખાતે વાપરી અને મુન્દ્રા તાલુકાનું આ સમાઘોઘા ગામ એનું ગૌરવ ખૂબ ખૂબ વધારેલ છે. અને એમાં શ્રી સ્થાનકવાસી છકોટી જૈન સંઘ સમાઘોઘે સંપૂર્ણ સમાઘોઘાએ સંપૂર્ણ સહયોગ આપી અને આ ઉમદા કાર્ય કરેલ છે કે જે જીવદયા પ્રેમી લોકોને આમાંથી પ્રેરણા લેવા જેવી છે અને આવા જીવદયાના કાર્યો કરવા જેવા છે.
આજે એન્કરવાલા નંદી સરોવર ખાતે પૂજ્ય આચાર્ય ભગવાન પ્રકાશચંદ્ર સ્વામી અને સતીવૃંદ અને ભાઈઓ અને બહેનો અહીંયા આવ્યા અને આખું અમારું અહિંસાધામ નંદી સરોવર પશુ પક્ષી અને પર્યાવરણ ઉપર જે કામ કરતી આ કચ્છની સંસ્થા એ નિહાળી અને અમને આશીર્વચન આપ્યા છે. અને આવા સંતોના તપસ્વી સંતો છે, એમાં કેટલા વર્ષોના તપસ્વી, બે બે મોટી તપસ્યાઓ કરનાર સંતો બી છે આજે સાથે. અને એમની પાવન ભૂમિથી જે પગલાં કર્યા આજે લગભગ બસો ખન એકરની અંદર પગે ચાલી અને જે એમનું ચાલ્યા, તો આ ભૂમિ પણ એટલી પાવન થઈ ગઈ કે હજારો વર્ષ સુધી અહિંસાનું કાર્ય આ સંસ્થા કરતી રહેશે. અને આની અંદર આ બધા આલુ આજુબાજુના ગામોના બધા લોકો પણ જોડાયા અને પત્રકાર મિત્રો પણ અહીંયા અમારી સાથે જોડાયા અને પશુ પક્ષી અને પર્યાવરણની જે વાતો છે આ આપના દ્વારા દરેક જગ્યાએ પહોંચતી થાય, ગામે ગામ લોકો સુધી પહોંચતી થાય, એમાં બધાનો સહયોગ મળે એવી આશા સાથે હું અહીં અહિંસા અને પશુ પક્ષી અને પર્યાવરણ વિશે આ આપની સમક્ષ બે શબ્દ બોલ્યા અને હંમેશા આ જીવંત રહે એવી સૌને નમ્ર વિનંતી. અને વૃક્ષો બી સૌ બધા વાવજો અને આ વૃક્ષો એટલે ઋષિમુનિ થાય, એના પર અસંખ્યતા જીવજંતુ અને પક્ષીઓ બેસી શકે અને એની સૌ જાળવણી કરજો એવી નમ્ર વિનંતી સાથે વિરમું છું. જય જિનેન્દ્ર, જય ગૌ માતા, વંદે ગૌ માતા.
ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર, એન્કરવાલા અહિંસાધામ, નંદી સરોવર ખાતે તારીખ તેર બાર બે હજાર ચોવીસ આજે આ ધર્મકાંટાનું સમાઘોઘા જૈન સંઘના સર્વે શ્રેષ્ઠીવર્ય, સંઘના ભાઈઓ બહેનો, સાધુ ભગવાન શ્રી આચાર્ય ભગવાન પ્રકાશચંદ્ર સ્વામી આદિ થાણા સાત અને સાધ્વીજી દસ થાણા અહીં પધાર્યા. સાહેબે જે કીધું કે આપણે જે સંસ્કાર આપવાના છે, તો આ બધા અહીંયાથી આજે સંસ્કાર લઈને પોતાના ક્ષેત્રમાં જઈ અને અહિંસા, જીવદયા, પર્યાવરણ, પશુ અને પક્ષી, જે જેને જે ક્ષેત્રમાં કામ કરવું હોય આ પ્રેરણા લઈ આગળ કામ કરે, ગુરુદેવના આશીર્વાદ લઈ સૌ કોઈ આગળ વધે એવી અહિંસાધામ નંદી સરોવર નંદનવન તરફ આ બધા પધારેલ સર્વે શ્રાવક શ્રાવિકા ભાઈઓ બહેનોને અહિંસાધામ વતી ખૂબ ખૂબ અભિનંદન. આપ સર્વેની અનુમોદના. જય જિનેન્દ્ર, વંદે ગૌ માતરમ, જય ગૌ માતા.
સમાઘોઘા જૈન સંઘ દ્વારા સમાઘોઘામાં જે આ ઐતિહાસિક ચાતુર્માસ હતું, તેમાં પરમ પૂજ્ય ગુરુ ભગવંત શ્રી ડૉક્ટર પ્રકાશચંદ્રજી સ્વામી આદિ થાણા આઠ જે સમાઘોઘામાં ચાતુર્માસનો સમાઘોઘાવાસીઓને લાભ આપ્યો છે, તેનાથી આ સમાઘોઘાની સમગ્ર જૈન નહીં પણ જૈનેત્ર સૌ સમસ્ત જાતિઓને જ્ઞાનની ગંગા વહાવી છે. તેનાથી અમારા ગામને ખૂબ લાભ થયો છે અને એના અનુસંધાનમાં આજે જે એન્કરવાલા અહિંસા ધામ નંદી સરોવરમાં જે જે ચાતુર્માસમાં જે ફાળો એકત્ર થયો હતો એમાંથી જે દાન આપ્યું છે, અમારા સમાઘોઘા જૈન સંઘના પ્રમુખ એવા શાંતિલાલભાઈ ગંગર તથા વિવેકભાઈ સંગોઈ તથા આપણે એન્કરવાલા અહિંસા ધામના ટ્રસ્ટી મહેન્દ્રભાઈ તથા પ્રમુખ હરેશભાઈ વોરા, તે સૌનો સહયોગ રહ્યો છે. આજે એન્કરવાલા અહિંસા ધામનું નંદી સરોવરની મહારાજ સાહેબે મુલાકાત લીધી, સાથે ગામના લોકો પણ અન્ય જોડાયા અને જીવદયા માટે બધાને પ્રેરણા આપી અને બધાને એવી રીતનું કહેવામાં આવ્યું કે જીવદયામાં સૌથી વધારે બને તેમ ફાળો આપો. અને આ જોઈને બધા પણ કુદરતી વાતાવરણમાં જે આ નંદી સરોવરનું જે આખું આયોજન જોયું તેનાથી બધા પણ પ્રભાવિત થયા છે. અને સમાઘોઘાની જનતા તો ખાસ ડૉક્ટર ગુરુદેવ પ્રકાશચંદ્રજી સ્વામીની આભારી રહેશે, જેનાથી અમારા ગામના નાના બાળકોથી કરી અને સૌ ગામવાસીઓને જ્ઞાનનું ઘડતર થયું છે તથા જ્ઞાનની ગંગા વહાવી છે. અમારા માટે આ ઐતિહાસિક છે, એટલે તેના ગુરુજીના ચરણોમાં વંદન. અને અમારું તો હજી પણ એવી ઈચ્છા છે અને સંઘે પણ એવી બાંહેધરી આપી છે કે ગુરુજીનો આગળનો ચાતુર્માસ સમાઘોઘાને મળશે, તો અમારા માટે એ પણ એક અત્યારથી જ આનંદની ઘડી કહેવાય કે ચાર ચાતુર્માસ મળશે એની રાહ જોઈને આખું ગામ બેઠું છે. ધન્યવાદ.
નમસ્કાર મિત્રો, અત્યાર સુધી તો અમને ન્યૂઝ ઇલેવન ગુજરાતને મુન્દ્રાની જનતાનો બહુ પ્રેમ મળ્યો છે. દરેક વખતે અમે આપની માટે કંઈક નવો નવો કોન્ટેક્ટ લઈને આવતા હોઈએ છીએ. ખાસ કરીને રાજકારણીઓ સાથે મુલાકાત, સમાજની અંદર જે વ્યક્તિનું પ્રભુત્વ હોય એટલે કે વ્યક્તિ વિશેષ એમની સાથે અમે મળતા અને એ પણ એપિસોડ કરેલો છે. હવે અમે લઈ આવ્યા છીએ આપની માટે એક નવો પ્રોગ્રામ એટલે કે બર્થડે સ્પેશિયલ. અત્યારના જીવનમાં વ્યક્તિ માટે મહત્ત્વ શું છે? કારણ કે જ્યારે એમનો જન્મદિવસ હોય અને સવાર થાય એટલે દરેક લોકો એમને વિશ કરતા હોય છે, પરંતુ આપણે એમનો અડધી કલાકનો એપિસોડ બનાવશું જેની અંદર એમની પરિવાર સાથે મુલાકાત કરીશું, સાથે એમનો શું બિઝનેસ છે અને સફળતામાં એમને કેટલો સંઘર્ષ કર્યો છે, એવા આપણે દરેક કોન્ટેક્ટ્સો હવે આપની વચ્ચે અમે લઈને આવ્યા છીએ. તો અમારા આ બર્થડે સ્પેશિયલ એપિસોડ આપ જોવાનું ચૂકશો નહીં. ટૂંક સમયમાં અમે આપની વચ્ચે પ્રસારિત કરીશું આ એપિસોડ.